સુરતમાં ગુનેગારનું વારંવાર પોલીસ સરઘસ કાઢી રહી છે, ત્યારે મીઠી ખાડી વિસ્તારમાં તીક્ષ્ણ હથિયાર સાથે હુમલો કરનારાઓનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ગુજરાતમાં નશો કરશો તો લંગડાતા લંગડાતા ચાલવું પડશે. ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં આતંક મચાવતા સામાજિક તત્વોનો પોલીસે સરઘસ કાઢ્યું હતું. મીઠી ખાડી વિસ્તારમાં ગત દસ ડિસેમ્બરના રોજ સામાન્ય બોલાચાલીમાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયો વાયરલ થયા બાદ લિંબાયત પોલીસે આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને લિંબાયત પોલીસ દ્વારા તીક્ષ્ણ હથિયાર સાથે આતંક મચાવનાર આરોપીઓ સદામ, છોટુ, શોએબને મીઠી ખાડી વિસ્તારમાં લઈ જઈ સરઘસ કાઢી તેમની હેકડી કાઢી લોકો પાસેથી માફી મંગાવી હતી.